GPBS 2025 દેશ કા એક્સ્પોનું આયોજન આગામી તારીખ 9, 10, 11, 12 જાન્યુઆરી, 2025 દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે કરાયું છે, જેનો ઉદ્દેશ અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન સમારોહ ગત મહિને જ યોજાયો હતો. તાજેતરમાં જ આ એક્સ્પોને અનુલક્ષીને નિકોલ, અમદાવાદ ખાતે એક પ્રમોશનલ ઇવેન્ટ યોજાઈ હતી. જીપીબીએસના પ્રેસિડેન્ટ શ્રી ગોવિંદભાઈ વરમોરા (સનહાર્ટ સીરામીક), વાઇસ પ્રેસિડેન્ટ શ્રી નિલેશ જેતપરિયા (મોરબી) તથા વાઇસ પ્રેસિડેન્ટ શ્રી જશવંતભાઈ પટેલ (ગાંધીનગર) તથા એક્સ્પોના કન્વીનર શ્રી સુભાષ ડોબરિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શોભા વધારવા માટે પ્રેઝન્ટર તરીકે શ્રી પ્રકાશ વરમોરા (ચેરમેન એમેરિટસ, વરમોરા ગ્રુપ એન્ડ MLA, Dhrangadhra Halvad) તથા શૈલેષભાઈ સગપરિયા, લેખક અને પ્રેરક વક્તા, સ્પીકર તરીકે ઉપસ્થિત રહ્યા હતા. જાન્યુઆરી 2025માં 1 લાખ પ્લસ સ્ક્વેર મીટર એક્ઝિબિશન એરિયામાં યોજાનાર આ બિઝનેસના મહાકુંભ સમાન એક્સપોમાં 1600થી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે. દેશ વિદેશમાં મળીને 10 લાખથી પણ વધુ લોકો આ એક્સપોની મુલાકાત લેશે. જીપીબીએસ 2025 દેશ કા એક્સપોમાં ખાસ કરીને નવા સ્ટાર્ટઅપ ઉદ્યોગોને વેગ મળશે. એક્સપોની આ પાંચમી એડિશન છે. આ બિઝનેસ એક્સપોમાં દેશ જ નહીં, વિદેશના સર્વે સમાજના ઉદ્યોગપતિઓ તેમજ વેપારીઓ ભાગ લેશે. સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સ્લોગન સાથે મિશન 2026 અંતર્ગત સરદારધામ દ્વારા 2018થી જીપીબીએસ એક્સપોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
મારું પોતાની બિઝનેસ ફર્મ છે સનહાર્ટ ગ્રુપ. સરદારધામમાં ટ્રસ્ટી તરીકે, સરદારધામની રચના થઈ એ વખતથી આજ સુધી ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું અને 2025ની ઇવેન્ટના અધ્યક્ષ સ્થાને મારી નિમણૂક આપવામાં આવી છે. અને આપને જે કંઈ પ્રશ્ન
આ વખતે કેટલા લોકો એક્સપેક્ટેશન છે અને રાજ્ય સરકાર પાસેથી તમારી શું અપેક્ષા છે?
આ વખતનું આયોજન એવું છે કે 2024માં આપણે રાજકોટનું જે રિઝલ્ટ મળ્યું અને લોકોનો જે પ્રતિસાદ મળ્યો, કલ્પનાતીત લોકોએ વિઝિટ કરી હતી. અમારું ટાર્ગેટ હતો 5 લાખ લોકો વિઝિટ કરશે, એના બદલે 7 લાખ લોકોએ વિઝિટ કરી અને નિયર અબાઉટ 35થી 40 દેશના ઉદ્યોગપતિઓ વિઝિટર આવ્યા હતા. એમાંથી ભારત સરકારે આપણને સહયોગ પણ કર્યો હતો કે એક સરકારની એક યોજના હોય છે કે સરકારમાં આવા બહારના ઉદ્યોગપતિઓ આવે અને આપણા ઉદ્યોગને પ્રોત્સાહન મળે, બાયરો મળે અને એના થકે આપણો ઉદ્યોગ પ્રોત્સાહિત થાય અને ઉદ્યોગને બળ મળે, એવા હેતુથી સરકાર પણ આવા કાર્યો કરતી હોય છે. એવા અન્વયે રાજકોટમાં 40એક દેશના વિઝિટરો આવેલા અને એ જ રીતે, એ જ પ્રકારે આવતી ઇવેન્ટમાં પણ અમે વધુમાં વધુ લોકો જોડાય, બહારથી પણ આવી શકે. બહારના આ વખતે અમે ઇવેન્ટ પાર્ટનરની મારી મહેનત છે કે બહારના લોકો આમાં એક્ઝિબિટર થાય અને એક ગ્લોબલ લેવલનું આપણે એક્ઝિબિશન કરી શકીએ એવા પ્રયાસો ચાલુ છે. તો એવા વિઝિટરો આવે તો એક ગ્લોબલ લેવલનું પણ આપણને પ્લેટફોર્મ.
મારું નામ જીતેન્દ્ર કથિરિયા છે. સરદારધામમાં ટ્રસ્ટી તરીકે પણ હું જોડાયેલો છું અને GPBS 2024માં અમારી company as an event partner તરીકે હતી અને 2025માં પણ અમે ગર્વ સાથે કહી શકીએ કે જ્યારે ગાંધીનગરમાં 9થી 12 જાન્યુઆરી જે એક્ઝિબિશન થાય છે, એમાં પણ અમારી કંપની ઇવેન્ટ પાર્ટનર તરીકે છે અને ક્રિએટર ઓફ કોમ્યુનિકેશનનો હું ડિરેક્ટર છું.
ખાસ
આયોજનની વાત કરીએ તો જીપીબીએસની અંદર દરેક ઇન્ડસ્ટ્રીઝ વાઇઝ અમે અલગ અલગ પેવેલિયન બનાવીએ છીએ. એગ્રીકલ્ચર, એન્જિનિયરિંગ, સ્ટાર્ટઅપ, ફૂડ, એવી રીતે દરેક ઇન્ડસ્ટ્રીઝ વાઇઝ અલગ અલગ પેવેલિયન હોય છે. એ પેવેલિયનની અંદર જે પણ ઇન્ડસ્ટ્રીઝ પાર્ટિસિપેશન્સ કરવા માગતી હોય તો એમના સ્ટોલ છે, એ પર્ટિક્યુલર પેવેલિયનની અંદર એમના સ્ટોલ હોય છે. આમનું પ્રમોશન છે દેશ અને વિદેશમાં. GPBS 2024માં પણ અમે પણ દેશના દરેક સ્ટેટની અંદર અને ઘણા બધા કન્ટ્રીઝની અંદર પ્રમોશન ચાલી રહ્યું છે, જેથી કરીને B2C ગુજરાતના તો ઘણા બધા વિઝિટર્સ આવે અને ઇન્ડસ્ટ્રીયલિસ્ટને ફાયદો થાય, પણ સાથે સાથે B2Bને પણ અમે એટલું જ પ્રોત્સાહન આપી અને સારામાં સારા વિઝિટર્સ મુલાકાત લે અને બિઝનેસમાં વધારેમાં વધારે એક્ઝિબિટર્સને ફાયદો થાય એના માટેના અમારા પ્લાનિંગ હોય છે. એને ધ્યાનમાં રાખીને આ વખતે અમે GPBS 2024માં જે આયોજન કરેલું હતું, એમાં દરેક એક્ઝિબિટર્સ પાસેથી અમે ફીડબેક લીધેલા હતા કે હજી વધારે બેટર કેવી રીતે કરી શકીએ અને જે પણ કંપનીઓને અમે ભાગ લીધો હતો એને વધારેમાં વધારે કેવી રીતે ફાયદો થઈ શકે. તો એના ભાગરૂપે GPBS 2025માં અમે વિઝિટર માટે એક નોમિનલ એન્ટ્રી ફીઝ રાખેલી છે, જે અર્લી બર્ડ રજિસ્ટ્રેશન કરશે એ 100 રૂપિયામાં વિઝિટર તરીકે પાર્ટિસિપેશન કરી શકશે. ઓન the spot પણ રજિસ્ટ્રેશન ચાલુ હશે, તો સ્પોટ ઉપર જે રજિસ્ટ્રેશન થશે એમની 200 રૂપિયા જેટલી આપણે એન્ટ્રી ફીઝ રાખેલી છે, જેથી કરીને ક્વોલિટી ઓડિયન્સ આવે અને ક્વોલિટી ઓડિયન્સથી વધારેમાં વધારે બિઝનેસની અંદર કન્વર્ઝેશન મળે એવું દરેક ઉદ્યોગપતિની ઈચ્છા હોય છે, જેને ધ્યાનમાં રાખી અને અમે વધારેમાં વધારે ક્વોલિટી લોકો આમની વિઝિટ કરે અને એમને ફાયદો થાય એના માટેનું અમે આ વખતે પ્લાનિંગ કરેલું છે.
કંપનીઓ પાર્ટિસિપેટ થવાની હશે 2025ના?
2025માં વાત કરીએ તો લગભગ 1400 જેટલી કંપનીઓનું પ્લાનિંગ છે કે 1400 જેટલી કંપનીઓ આમાં ભાગ લેશે અને લગભગ 40થી 50%નું બુકિંગ અત્યાર સુધીમાં થઈ ચૂક્યું છે. હજી 4.5 મહિનાનો ટાઈમ છે, એટલે એમને એવું લાગે છે કે એક મહિના પહેલાં જ આ એક્ઝિબિશનનું તમામ બુકિંગ છે એ પૂર્ણ થઈ જશે. રાજકોટમાં પણ અમારું એક મહિના પહેલાં 1100 કંપનીઓ હતી, તો એક મહિના પહેલાં જ અમારું બુકિંગ હાઉસફુલ થઈ ગયું હતું અને લગભગ એ ઇવેન્ટ આવી ત્યારે અમારી પાસે 100 જેટલા સ્ટોલ, 100 જેટલા સ્ટોલ વેઇટિંગમાં હતા કે જેમને એમાં સ્ટોલ કરવા હતા.
સરદારધામ વતી અત્રે અમે એક જીપીબીએસની ટીમ તરીકે અમે ઉપસ્થિત છીએ, ત્યારે હું તમને ગોવિંદભાઈ વરમોરા, પ્રેસિડન્ટ GPBS 2025, ઇવેન્ટ પાર્ટનર જીતુભાઈ અને સહયોગી જીતુભાઈના સુભાષભાઈ, એક સેવક તરીકે સરદારધામના નટુભાઈ પટેલ, અમદાવાદ અહીંયા ઉપસ્થિત છીએ. આજે સરદારધામની એક સરસ ઇવેન્ટ 2025માં પાંચમી આવૃત્તિ ગ્લોબલ પાટીદાર બિઝનેસ ઓર્ગેનાઇઝેશનની થવા જઈ રહી છે, એટલે અમે આજે આપની વચ્ચે ઉપસ્થિત છીએ પ્રમોશનલ ઇવેન્ટ તરીકે.
એક્સપોનું
આજે યુવકોને એક રાહ ચીંધવા માટે આપણે જાણીએ છીએ કે ઘણા ઘણા બધા પ્રશ્નો યુવકોના મનમાં છે, એમને સારું ભણેલા છે. એક સરદારધામમાં એક અમે જે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ચલાવવાનું ચાલુ કર્યું છે, જે ગઈ સાલથી, એ સ્કિલ જ્યારે લઈને બહાર નીકળે છે, એક તો અમારે સરદારધામ વતી જે બધા કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં ભાગ લઈને ગવર્મેન્ટના વિવિધ વિવિધ ડિપાર્ટમેન્ટમાં લગભગ 4,000 યુવક અને યુવતીઓ જોડાયા છે. સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરમાં જે તૈયાર થાય છે એમાંથી પણ બે વર્ગ છે. એક વર્ગ છે કે જેને કાંઈક એન્ટરપ્રિનરશીપ કરવી છે અને કોઈકને સારા કોર્પોરેટમાં જોડાવવું છે. તો જેને એન્ટરપ્રિનરશીપ કરવી છે તો એને કોન્ટેક્ટનું પ્લેટફોર્મ. આજે એવું નથી કે દરેક જણે મેન્યુફેક્ચરિંગ કરવું. આજે સર્વિસ સેગમેન્ટ એ ડાબા હાથ અને જમણા હાથ જેટલું જ વિકસી રહ્યું છે કે જેમાં લો કેપેક્સ પણ માઇન્ડ પાવરની ગેમ છે.